લાલો કૃષ્ણ સદા સહાયતે. ગુજરાતમાં અત્યારે જો વાત થઈ રહી હોય તો તે મોટાભાગે લાલો મૂવી પર જ થઈ રહી છે. અને આમ જોવા જઈએ તો માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર ભારતમાં ચર્ચાનો વિષય બનેલું લાલો મૂવી આપણા ગુજરાતીઓ માટે ઘણો ગર્વ કરવા જેવી વાત કે એણે સો કરોડની કમાણી કરી. કારણ કે ગુજરાતી સિનેમા માટે સો કરોડનો આંકડો ખૂબ મોટો કહેવાય અને એક સપના સમાન કહેવાય. પણ આજે લાલો મૂવી જેણે આજે સો કરોડની કમાણી કરી છે, તો એ ટીમને તો આપણે ખૂબ અભિનંદન આપીએ છીએ. પણ સોશિયલ મીડિયામાં સતત લાલો મૂવીનું સ્ટારકાસ્ટ છે, એના પ્રોડ્યુસર, ડાયરેક્ટર જે સોશિયલ મીડિયામાં દેખાય છે, એમને જોઈને પહેલી વાત એ સમજાય છે કે જમીનથી જોડાયેલા માણસો કેવા હોય. અને જ્યારે માણસ જમીનથી જોડાયેલો રહે ને તો એને સફળતા ચોક્કસ મળે. અને બીજી વાત કે જેની પાછળ જ લાગતું હોય ને કે કૃષ્ણ સદા સહાયતે, એને કૃષ્ણ મદદ કરે જ. કારણ કે એકવાર બિલકુલ ફ્લોપ થવાના આરે આવેલી, ગુજરાતમાં માત્ર ત્રણ જ શો વધ્યા હતા અને ત્યાંથી એકદમ પીક પર આવીને આજે સો કરોડની કમાણી સુધી પહોંચી. એટલે એ ચમત્કારથી કંઈક વિશેષ જ કહેવાય, એમ ચમત્કાર જ કહી શકાય. પણ આજે ખાસ આ મૂવી માટે કોઈ રિવ્યૂ નથી, પણ છતાં પણ આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ માત્ર એક જ છે કે છેલ્લા ઘણા સમયથી, એટલે લગભગ વાત કરીએ ને તો એક બે મૂવી જે અર્બન ગુજરાતી મૂવીઝ બાર પંદર વર્ષ પહેલાં આવ્યા, એના પહેલાં ગુજરાતી સિનેમા છે ને રિજનલ બની ગયું હતું. એક સમય હતો, નરેશ નરેશભાઈનો સમય હતો કે હિતેન સરનો સમય હતો, કે એ સમયે ગુજરાતી સિનેમા ટોપ પર હતું આપણા લેવલ પ્રમાણે. પણ પછી રિજનલમાં વહેંચાઈ ગયું અને પ્રાંતવાદ કદાચ ગુજરાતી સિનેમાને પણ નડ્યો હશે. પણ ત્યાર પછી જે અર્બન ગુજરાતી મૂવીઝ આવ્યા અને અર્બન ગુજરાતી મૂવીઝ જે રીતે ચાલ્યા, એમાં ગુજરાતી પ્રેક્ષક છે એ અર્બન ગુજરાતી મૂવીઝ માટે થિયેટરમાં જવા માંડ્યા. પણ એવું કોઈ મૂવી ના બન્યું કે જે સમગ્ર સમાજને, જે દરેક વર્ગને આવરી લે. એટલે કે લઈને કહી શકીએ કે આપણે એક શાકભાજી વેચનાર સામાન્ય માણસ પણ જઈ શકે અને મોલ મોલનો માલિક હોય તો એ પણ જઈ શકે, કોઈક સામાન્ય ગરીબ વર્ગની વ્યક્તિ પણ જઈ શકે અને કોઈક મલ્ટીનેશનલ કંપનીનો માણસ પણ જોઈ શકે. એવી કોઈ મૂવી બની નહીં. કદાચ પ્રયત્ન થયા પણ એ પબ્લિક સુધી પહોંચી ના શકી. પણ હાલ મારે જે વાત કરવી છે એ છે કે હમણાંની જે અર્બન ગુજરાતી મૂવીઝ આવી રહી હતી એમાં ઘણી બધી ખામીઓ હતી. આમ તો આપણે ક્રિટિસાઇઝ કરી ના શકીએ અને હું કોઈ ક્રિટિક પણ નથી કે હું એને ક્રિટિસાઇઝ કરી શકું, પણ હા, જેટલી એક મને લેખક તરીકે કે એક સમાજના સામાન્ય માણસ તરીકે જે ખામી દેખાતી હતી એ ગુજરાત એ સંસ્કૃતિની ભૂમિ છે, સંસ્કારોની ભૂમિ છે. તો ગુજરાતી મૂવીઝમાં છેલ્લા થોડા સમયથી દારૂના વ્યસનની જાણે પ્રમોશન થતું હોય એ રીતની મોટાભાગની મૂવીઝ રહી છે. છે વશ ને બીજી બે ત્રણ મૂવીઝ છે જે આઉટ ઓફ that છે, પણ છતાં પણ હમણાંની મોટાભાગની અર્બન ગુજરાતી મૂવીઝમાં જે હીરો હોય, એના ફ્રેન્ડ્સ હોય, એ ડ્રિંક કરતા હોય. હવે આનું જે હીરોઝ હોય છે, જે એક્ટર્સ એક્ટ્રેસીસ હોય છે, એમની સમાજના વ્યક્તિઓ પર સીધી અસર હોય છે. અને જ્યારે ગુજરાતી વ્યક્તિ ગુજરાતી સિનેમા જોવા જાય છે તો એ કનેક્શન પહેલું સાધે છે. એટલે સમાજમાં દારૂનું દૂષણ વધવાનું મારા મતે આ એક કારણ હોઈ શકે. અને બીજી વસ્તુ છે કે દારૂનું દૂષણ સાથે દ્વિઅર્થી સંવાદો. મોટાભાગની હમણાંની ગુજરાતી મૂવીઝમાં દ્વિઅર્થી સંવાદો બહુ હતા, જેના કારણે તમે કદાચ પરિવાર સાથે જોવા જવું હોય તો એક સંકોચ ફીલ કરો. સાથે ગાળો, જે આપણા કલ્ચરનો ભાગ નહોતી, પણ છેલ્લા પંદર વર્ષમાં જે યુથ એના ટીનેજિંગના સમયથી આ જ બધી મૂવીઝ જોઈ અને મોટું થયું છે, એના મોઢે સામાન્ય રીતે ગાળો નીકળી હોય છે. એટલે ઘણી એવી વસ્તુ હતી જે ગુજરાતી સંસ્કૃતિને નુકસાન કરતી હતી. બે ત્રણ મૂવીઝ મેં કહ્યું એમ બાદ કરીએ, એમાં નહોતું એવું કશું, પણ એને બાદ કરતા લગભગ બધી મૂવીઝમાં, કારણ કે એક ટ્રેન્ડ થયો, એક મૂવીઝ એવી મૂવી એવી આવી હતી કે જેમાં ગાળો હતી, દ્વિઅર્થી સંવાદો હતા અને જેમાં ડ્રિંક ને લાઈક એ રીતે બધું હતું ને ત્યાર પછી એ ટ્રેન્ડમાં જ આવતું ગયું. પણ લાલો મૂવીએ બતાવ્યું કે જ્યારે તમે સંસ્કૃતિની સાથે હો છો, જ્યારે તમે સમાજની સાથે હો છો, જ્યારે તમે સારા ખોટાનો ભેદ સમજી શકો છો, તો તમે કયા લેવલ સુધી પહોંચી શકો. લાલો મૂવીમાં એ જ વસ્તુ બતાવી છે કે દારૂ એક વ્યસન છે. દારૂને અહીંયા પ્રમોટ નથી કર્યું, દારૂને વ્યસન તરીકે બતાવ્યું. ભગવાન કહે છે કે તું દારૂ પીવા માંડ્યો હતો, જ્યારે પ્રભુ એમ કહે છે લાલાને કે તું દારૂ પીવા માંડ્યો હતો, તુલસી પર હાથ ઉપાડવા માંડ્યો હતો, that means કે દારૂને વ્યસન તરીકે બતાવ્યું, સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ એ પણ બતાવ્યું, પ્રભુ આપણી અંદર જ છે એ પણ બતાવ્યું, સાથે ખોટા મિત્રોની સોબત ના કરવી જોઈએ એ પણ બતાવ્યું, ભગવાનને મિત્ર માનવા જોઈએ એ પણ બતાવ્યું. અને આ બધું જ જે બતાવ્યું છે એ કોઈ ઉદ્દેશ આપવા માટે નથી બતાવ્યું, એ બહુ સાહજિક રીતે જાય છે. એટલે પબ્લિકને પોતાની વાર્તા લાગે છે, પોતાની સાથે જોડાયેલી વાર્તા લાગે છે, કારણ કે દરેક વ્યક્તિ એના જીવનમાં ક્યાંક ને ક્યાંક એવો અટવાયેલો હોય છે જ એવો મહેસૂસ કરે જ છે કે હા, હું બહુ તકલીફમાં છું, હું એકલો પડી ગયો છું કે એકલી પડી ગઈ છું, એવા સમયે જ્યારે એને આ મૂવીઝ છે એના માટે એક ટોનિકનું કામ કરે છે. આ મૂવી જોવા જ્યારે અમે ગયા હતા થિયેટરમાં તો અમે જોયું હતું કે એકદમ સામાન્ય, કદાચ આપણે કહીએ લેબર વર્ગના માણસો એ પણ મૂવી જોવા આવ્યા હતા, ફૂલ ફેમિલી એમ. અને એ જોઈને આનંદ થતો હતો કે આજે દરેક વર્ગ, ગમે એટલો પૈસાવાળો છે કે ગમે એટલો લોઅર મિડલ ક્લાસ છે કે મિડલ ક્લાસ છે કે પુઅર ક્લાસમાંથી આવે છે, એ દરેક વ્યક્તિને આ ફિલ્મ એની પોતાની લાગે છે. કારણ કે આમાં સંસ્કારો, સંસ્કૃતિ, સભ્યતા બધું જ બહુ સાહજિક રીતે બતાવી દેવામાં આવ્યું છે. રિયલમાં સમાજમાં કઈ રીતે જીવવું જોઈએ એકદમ સાહજિક રીતે બતાવ્યું, પરિવારમાં કઈ રીતે રહેવું જોઈએ એકદમ સાહજિક રીતે બતાવ્યું, વ્યસન કેટલું નુકસાનકારક છે એકદમ સાહજિક રીતે બતાવ્યું. એટલે એકદમ સહજતા સાથે પીરસાયેલી આ મૂવી આજે જ્યારે સો કરોડ કમાઈ છે તો ઘણા બધા એના પ્લસ પોઈન્ટ છે, માઇનસ પોઈન્ટ તો લગભગ કોઈ દેખાતા નથી. અને ખરેખર આખી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને સાથે એનું મુખ્ય કારણ મારા મત મુજબ એક જ છે કે જે એમણે સંસ્કૃતિ, સભ્યતા, સંસ્કારોને જાળવીને આ મૂવી બનાવી છે. કોઈ ઉદ્દેશ આપવા માટે બનાવેલી નથી. આજે પચાસ લાખમાં બનેલી મૂવી યાર સો કરોડ કમાઈ છે. જસ્ટ ઇમેજિન, બહુ મોટો આંકડો છે. અને એકદમ આમ ડાઉન ટુ અર્થ માણસો, કોઈ મોટી સ્ટારકાસ્ટ નથી, પણ એમણે જે સમાજમાં ખરેખર જરૂર હતી ને એ વસ્તુ આપી છે. ફરી એકવાર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને જો તમારે પણ લાલો મૂવી જોવાની બાકી હોય તો હજી આપણા નજીકના થિયેટર્સમાં ચાલે છે, જોઈ આવજો. Thank you. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ સદા સહાયતે.